વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીને લઈને કોડીનારમાં પર્યાવરણ જાગૃતિ માટેનો વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોડીનારમાં પ્રકૃતિ નેચર ક્લબ અને પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ સંસ્થા દ્વારા અનેરા ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી. આજના દિવસનો મુખ્ય હેતુ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનો અને તેના સંરક્ષણ માટે સામૂહિક પ્રયાસોને વેગ આપવાનો રહ્યો. આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કોડીનારના પાવન વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ જાગૃતિ અંગે યોજાયેલી ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને સન્માનિત કરવામાં આવ્યા, જેમણે પોતાની કલા દ્વારા પર્યાવરણ સંરક્ષણનો સંદેશો આપ્યો છે. આ ઉપરાંત પર્યાવરણ જાગૃતિ અને સંરક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનારા મહાનુભાવોને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. કોડીનાર ખાતે ઉજવાયેલા વિશ્વ પર્યાવરણ દિવસના કાર્યક્રમમાં પ્લાસ્ટિક મહત્વનો મુદ્દો રહ્યો હતો. સૌથી મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓમાંની એક વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો. નગરપાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈ સોલંકી પણ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા હતા. પર્યાવરણનું સંતુલન જાળવવા અને હરિયાળી વધારવા માટે વૃક્ષારોપણ અનિવાર્ય છે. આ કાર્યક્રમ દ્વારા ઉપસ્થિત સૌને વૃક્ષોનું મહત્વ સમજાવીને વૃક્ષો વાવવા અને તેનું જતન કરવા પ્રેરણા આપવામાં આવી હતી.
કારણ કે પર્યાવરણ
એમની કામગીરી પણ બહુ સરસ છે. જે કે મેર છે, પોતે સોશિયલ મીડિયા
સૌ લોકોનું ખૂબ જ પ્રગતિ થાય અને પોતે જે ચિત્રો દોર્યા છે.
પ્રદૂષિત થવાથી આપણે અટકાવવું જોઈએ, આપણે બચાવવું જોઈએ અને વૃક્ષો કાપવા જોઈએ નહીં. બને તેમ વધુમાં વધુ.
પર આવેલા છે.
નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી સર્વભૂતે નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમો નમઃ. યા દેવી દેવી સર્વભૂતેષુ મિત્રરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો.
કરીએ તો મને લાગે છે કે 100% કોઈ વસ્તુ એ અશક્ય નથી. મોદી સાહેબનું સ્વચ્છ ભારત અભિયાન હતું, સાહેબે વાત કરી હતી અને એક વ્યક્તિએ કીધું કે આખા દેશને સાફ કરવો હોય તો કેટલો લાગે? કોકે કે 5 વર્ષ ને 10 વર્ષ ને 6 મહિના ને 7 વર્ષ. ઓલો કે કંઈ ન કરવું પડે, 1 કલાકમાં થઈ જાય. તો કે એ કેવી રીતે? એટલે ભાઈ મારું આંગણું હું સાફ કરું, તમારું તમે કરી નાખો. આ ભાઈ એનું કરે, બધા પોતપોતાનું કર લાગે, શહેર સાફ થઈ જાય, ગામડા સાફ થઈ જાય, સિટી સાફ થાય, રાજ્ય સાફ થાય, દેશ સાફ આખું સાફ થઈ જાય. બસ જાગવાની જરૂર છે.
બાપુ, ખાસ તો આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. આખા વિશ્વ ઉપર ગ્લોબલ વોર્મિંગનો ખતરો છે. લોકોને શું મેસેજ આપશો આનાથી બચવા માટે?
100% બધાને ખબર છે, ગમે ત્યારે બરફના કરા પડે, વરસાદ પડે, નુકસાન થાય છે. નથી થયું અહીંયા પણ લાખો રૂપિયાના પેલા બનાવી બનાવીને મૂક્યા કે અમારે એટલું આ થયું. પણ આનો એક જ ઈલાજ છે, ઈલાજ કે આપણે પ્રકૃતિને જાળવતા શીખી જઈએ. આપણા જૂના વાવલો વેલા હતા એને હજી બી અંકબંધ રાખીએ, જેથી કરીને પ્રકૃતિના જે સફાઈ કામદારો છે આજે દિવસે દિવસે નાશ થયા છે. હા, આજે ચકલીઓના માળા લગાડવા પડે. આમાં ક્યાંય એક ચકલીનો માળો ઘર ન બનાવી શકે, કૃત્રિમ માળામાં ચકલીઓ રહી છે. તો બસ નાની વાત નાની છે, પણ એને થોડીક ગંભીરતાથી લઈએ તો ખૂબ સરસ કામ થઈ શકે. દિનેશ ગોસ્વામી, કોડીનાર.
મેસેજ આપવાનો છે કે પોતાએ પોતાની રીતે જાગવાની જરૂર છે. દરેક જગ્યાએ પોતાની જવાબદારી, જેમાં આપણી ફરજો અને આપણા જે હકો છે એનો તમે ઉપયોગ કરો છો, તો પછી આપણી ફરજોનો પણ ઉપયોગ કરો અને પર્યાવરણ બચાવવું એ આપણી ફરજ છે. દરેકે પોતાની ફરજ સમજવી જોઈએ. પોતાના ઘર અને પોતાના આંગણા અને પોતાની સોસાયટી અને સમાજની અંદર આ પર્યાવરણ બાબતે જાગૃતિ લાવવી જોઈએ અને દરેકે વૃક્ષારોપણ અને ગ્લોબલ વોર્મિંગની આ મોટી ઘટનાઓ બને છે એને રોકવા માટે તમારે વૃક્ષારોપણ કરી, એનો ઉછેર કરી અને પ્લાસ્ટિકનો ખાસ કરીને નાશ કરવાની જરૂર છે. પ્લાસ્ટિક ન ઉપયોગ કરે અને કરવામાં આવે તો ઇકો બ્રિક્સ બનાવીને બોટલની અંદર પ્લાસ્ટિકને ભરી એકઠું કરી અને એનો પછી સદુપયોગ કરીને એને બ્રિક્સ તરીકે ઉપયોગ કરવાની જરૂરિયાત છે. આ મોટામાં મોટો સંદેશ મારે આપવાનો છે તમામ સમાજને, તમામ લોકોને.
આજે જે અહીંયા કાર્યક્રમનું આયોજન થયું હતું, પ્રકૃતિ નેચર ક્લબ તેમજ પર્યાવરણ સંરક્ષણ ગતિવિધિ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આજે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના ભાગરૂપે વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ હતો, જેની અંદર ગઈકાલે ધોરણ 11, 12 સાયન્સના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણ દિનની ઉજવણીના ભાગરૂપે એક ચિત્ર સ્પર્ધાનું આયોજન થયું હતું, જેની અંદર બાળકોએ સુંદર ચિત્રો દોર્યા હતા અને એમનું પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે વિદ્યાર્થીઓનું સન્માન કરવાનું હતું. સાથે સાથે જુદી જુદી સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ તેમજ પર્યાવરણના ક્ષેત્રમાં કામ કરતી સંસ્થાઓ દ્વારા જે લોકો આખા વર્ષ દરમિયાન પર્યાવરણ બચાવવાની કામગીરી કરી રહ્યા છે, તેવા પર્યાવરણ વિંદ અથવા પર્યાવરણ પ્રહરીઓને આજે પણ સન્માનિત કરવામાં આવ્યા. તેમજ ઘણી સંસ્થાઓના સભ્યો હતા કે જે લોકો આની સાથે સંકળાયેલા હતા, એ લોકોનું પણ સન્માન કરવામાં આવ્યું અને વૃક્ષનું વાવેતર કરવામાં આવ્યું. તો આવા ત્રિવિધ કાર્યક્રમમાં આજે અહીંયા કોડીનાર ખાતે પવન વિદ્યાલયમાં આયોજન થયું એ બદલ હું સર્વે આયોજકો અને સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને પર્યાવરણ બચાવવા માટે આની અંદર પ્લાસ્ટિક અને જળ, જમીન, જંગલ, જાનવર જેઓનું સંરક્ષણ કરવા માટે જે પ્લાસ્ટિકનો યુઝ ન થાય અથવા 4 આરનો ઉપયોગ કરવામાં આવે, જેમાં રિસાયકલ, રીયુઝ, રિસાયકલ અને રિફ્યુઝ, આ 4 આરનો ઉપયોગ આપણે પ્રકૃતિના જેટલા તત્વો છે એમાં કરવામાં આવે તો પર્યાવરણનું સાચા અર્થમાં જતન થાય. એ માટે ઇકો બ્રિક્સ કેવી રીતે બનાવવી અને ફેલતું પ્લાસ્ટિક કેમનું અટકાવવું એ બાબતે પ્રશિક્ષણ પણ કરવામાં આવ્યું.